લખપતિ મળ્યા તો લખપતિ કર્યો. કરોડની કિંમત સમજનારા મળે તો કરોડપતિ કરે. વસ્તુ એની એ છે. શ્રીજી મહારાજે એટલે કહ્યું, જેવા અમને જાણશો તેવા અમે તમને કરશું. પણ શ્રીજી મહારાજના સ્વરૂપને ઓળખવા માટે સદગુરુ જોઈએ. અહીંયા એક શબ્દ વાપર્યો, સદગુરુ મિલ્યા અનાદિ, મીટ ગઈ સર્વે ઉપાધિ. સદગુરુ જેવા મળે એમાં પણ જે મહારાજને વિશે જેવા જાણો એવા થવાય, એવું સદગુરુને વિશે પણ જેવા જાણો એવા થવાય. એને જાણવા પડે, કારણ કે તો જ એટલો વિશ્વાસ આવે.